AMRELI જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ રૂપેણ નદીના ડેમ ખાતે જળ જીલણી એકાદશીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉત્સવ આયોજન સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાના ઉના શાખા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક સંતો મહંતો હાજરી આપી હતી. સાથે સંતોએ શણગારેલી હોડીમાં બેસીને પૂજા પાઠ પણ કરી હતી. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા રજૂ થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આ ઉજવણીમાં રાજકીય આગેવાનો, પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચાવડા અને તેમનો સ્ટાફ, સાથે જ પત્રકારો અને મોટી સંખ્યામાં આસપાસના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રોને ભાવથી ગણેશ પર્વ પ્રસંગે જલજીલણી મહોત્સવ ઉત્સવે સ્વામિનારાયણ ગુરુકુલ આનંદગઢથી ઉનાથી પ્રભુ સ્વામીના સૌને જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે જલજીલણી મહોત્સવ એમની હયાતીમાં બસો વર્ષ પહેલાં અનેક વખત કરેલા છે. શ્રી કૃષ્ણ પરમાત્માએ ગોપીઓ સાથે યમુનાજીમાં જળ વિહાર કરેલો, એ ત્યારથી આ ઉત્સવ છે મનાવતો આવે છે. ત્યારે આજે ટીંબી ગામે રૂપેણ નદીને કિનારે ઠાકોરજી તથા ગણપતિજીને એ ઉના ગુરુકુલ આનંદગઢના સંતો અને નાગેર બાબરિયાવાડમાંથી પચાસેક જેટલા ગામોના એ હરિભક્તો પધારેલા, એમની સાનિધ્યમાં આ ઉત્સવ યોજાયો. તરવલા ગુરુકુલના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ રીતે નૃત્ય નાટક આદિ કર્યું. સાંખ્યોગી મહિલાઓએ પણ મહિલાઓના વિભાગમાં એ ઠાકોરજીને અભિષેક કરી જળ ઝીલાવેલા. આ દિવસે ભગવાન સ્વામિનારાયણના કહેવાથી એ આપણા જીવનમાં પણ એ કંઈક નવું પરિવર્તન આવે, કારણ કે આ એકાદશીને જળ ઝીલની તો એકાદશી કહેવાય છે, પણ સાથે પરિવર્તનની એકાદશી પણ કહેવાય છે, કારણ કે ચાતુર્માસમાં ચાર મહિના સુધી ભગવાન શ્રી ક્ષીરસાગરની અંદર એ પોઢે છે. અષાઢ સુધી એકાદશીએ એ શયન નિદ્રા સ્વીકારી અને આ ભાદરવા સુધી એકાદશી તેથી ભગવાને પડખું ફેરવ્યું, એટલે પરિવર્તનની એકાદશી કહેવાય છે. ત્યારે આપણા જીવનમાં પણ એ કાંઈક નવું પરિવર્તન આવે, વ્યસન મુક્ત થઈએ, માતા પિતા અને પરિવારની એ સેવા કરતા રહીએ. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ. આ ઉત્સવના નિમિત્તે સૌને સંતોના આશીર્વાદ છે કે દિવસે દિવસે સૌનું આયુષ્ય આરોગ્ય સારું રહે, મહારાજ છે વધારે એ સર્વ રીતે એ સુખિયા રાખે એવા ઉના આનંદગઢ ગુરુકુલથી હરિવદન સ્વામી હોય, સર્વમંગલ સર્વજ્ઞ સ્વામી હોય વગેરે સંતોના ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.